આ pulao જોતા અને ટેસ્ટ કરતા તો કોઈ પણ ભૂલ ખાઈ જશે અને એવું જ સમજશે કે આ તો કોઈ રેસ્ટોરન્ટમાંથી મંગાવેલો pulao છે, પણ આ તો ઘરનો જ અને ઘરની વસ્તુઓથી બનાવેલો એકદમ જ ધમધમાટ મુંબઈ સ્ટાઇલ તવા pulao છે. જોતા જ મન થઈ ગયું ને ખાવાનું.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. અને જો આજની તમે બધી ટિપ્સ ફોલો કરશો અને આવી જ રીતે તમે પણ ઘરે તવા pulao બનાવશો ને, તો તમારો તવા pulao પણ બહાર કરતાં પણ ચડિયાતો બનશે, એની મારી ગેરંટી છે. આવા અવનવા વિડીયો માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂર દબાવજો. અને આ વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો ચલો રેસીપી શરૂ કરીએ.
તો આજે જે આપણે તવા pulao બનાવવાના છીએ તેના માટે અહીંયા મેં 1.5 કપ બાસમતી ચોખા લીધેલા છે. તો તમારા ઘરે તમે જે પણ બાસમતી ચોખા વાપરતા હોય તે આમાં લઈ શકો છો. હવે ચોખાને 2થી 3 વખત આપણે ધોઈ લેવાના છે, જેથી કરીને તેમાં કંઈ પણ કચરો હોય તો તે બધો નીકળી જાય અને પછી અડધો કલાક માટે તેને પલાળીને રાખી દેવાના છે. ચોખાને પલાળવા ખૂબ જ જરૂરી છે. આ ચોખાના જ્યારે ભાત બનશે ત્યારે એકદમ જ સારી રીતે તે ફૂલશે અને દરેક દાણો એકદમ જ મોટો થશે. હવે ભાતને ઓસાવવા માટે 5થી 6 ગ્લાસ પાણી મૂકી દઈશું ઉકળવા માટે. પાણી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમને ધીમી કરીશું. હવે 6થી 7 કશ્મીરી લાલ મરચાં લેવાના છે. અહીંયા મારી પાસે કશ્મીરી લાલ મરચાં 2 કે 3 જ હતા, એટલે મેં બીજા આ તીખા મરચાં લીધેલા છે. હવે એમાં આ ઉકળતું પાણી થોડુંક ઉમેરી દઈશું અને આ મરચાંને પલળવા માટે એક તરફ અત્યારે મૂકી દઈશું. અને આ મરચાંનું શું કરવાનું છે તે આપણે આગળ જોઈશું. હવે પાણીમાં ઉમેરીશું અડધી ચમચી મીઠું, 5 ચમચી હળદર અને 1 ચમચી તેલ. મીઠાથી ભાત બન્યા પછી તે મોરા નહીં લાગે, હળદરથી સરસ કલર આવશે અને તેલ નાખવાથી ભાત એકબીજા સાથે ચોટશે નહીં. હવે આ ઉકળતા પાણીમાં આપણે આ પલાળેલા ભાતમાંથી બધું પાણી કાઢી અને તે ભાત ઉમેરી દઈશું. હવે ભાત બરાબર ચડી ન જાય ત્યાં સુધી આ રીતે આપણે ચમચા કે તાવેથાની મદદથી આપણે આવી રીતે મિક્સ કરતા રહીશું. પણ આપણે ભાતને લગભગ 80થી 85% એ ચડી જાય એટલા જ આપણે તેને ઉકાળવાના છે, પકાવવાના છે, જેથી કરીને તવા pulao માં દરેક ભાત છૂટો રહે અને તે ભાંગી પણ ન જાય. હવે અત્યારે જો ભાતને ચેક કરીએ તો લગભગ 65થી 70% જેટલા તે ચડી ગયા છે, આ રીતના દબાય છે. તો અત્યારે આમાં 1/4 કપ જેટલા વટાણા ઉમેરી દઈશું, એટલે તે ચોખાની સાથે જ બરાબર ચડી જાય અને આપણે તેને અલગથી બાફવા ન પડે. તો હજી આપણે 1 કે 2 મિનિટ આને આ રીતે જ રાખવાના છે. વટાણા નાખ્યાના 1 મિનિટ પછી આ રીતે અડધો કપ ફણસી પણ આમાં જ હું ઉમેરી દઈશ, કેમ કે ફણસીને પણ ચડતા વાર લાગે છે, પણ ગેસ બંધ કરવાના ફક્ત 1 મિનિટ પહેલાં જ આપણે ફણસી ઉમેરવાની છે. આપણે બધા જ શાકભાજીને વધારે પડતા ચડાવવાના નથી કે બાફવાના નથી. હવે ભાત બસ તૈયાર જ છે અને આપણે ચેક કરશું તો તમે જુઓ, દાણો કેટલો મોટો થઈ ગયો છે, 3 ગણો વધી ગયો છે સાઇઝમાં. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ફણસીને આપણે ફક્ત 1 જ મિનિટ રાખી હતી. હવે ભાત ઓસાવાના ચારણામાં આપણે આને કાઢી લઈશું. હવે એક વખત ભાત આમાં બની જાય પછી આપણે આ તપેલામાં વધારે વાર એને નથી રાખવાના. જો આપણે રાખી મૂકશું તો તે અંદર વધારે ને વધારે બફાતા જશે અને વધારે પડતા ચડી જશે. હવે ભાતને આમાં કાઢ્યા પછી પણ તમે થોડી થોડી વારે આ રીતે હળવા હાથે તેને ઉપર નીચે કરતા રહો, જેથી કરીને તે ઠંડા થઈ જાય અને જે નીચેના ભાત છે તે વધારે પડતા બફાઈ ન જાય. પંખા નીચે મૂકી દઈશું જેથી કરીને તે જલ્દીથી ઠંડા થઈ જાય. હવે બીજી તૈયારીઓ કરી લઈએ. તો આપણે જે મરચાં પલાળીને રાખેલા તે આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. સાથે જ આપણે આમાં લસણની કળી ઉમેરશું 7થી 8. આ મારી પાસે મોટી લસણની કળી છે એટલે મેં 6થી 7 લસણની કળી ઉમેરી છે. સરખી રીતે પીસાય તેના માટે આ મરચાં પલાળેલા હતા તે જ પાણી આમાં ઉમેરું છું અને પીસતી વખતે મેં આ થોડું થોડું કરીને બધું પાણી ઉમેરી દીધેલું. આપણા આ મુંબઈ સ્ટાઇલ તવા પુલાવમાં જે ફ્લેવર આવવાનો છે તે આ પેસ્ટથી જ આવવાનો છે, તો આ તો તમે જરૂરથી ઉમેરજો. હવે તવા પુલાવ આમ તો મોટા તવા ઉપર બનાવવામાં આવે છે, પણ આપણા ઘરમાં એટલો મોટો તવો તો ન હોય એટલે મોટી કડાઈ લઈ લેવાની. હવે 2થી 3 ચમચી બટર અને 1 ચમચી તેલ ઉમેરી દઈશું. તવા પુલાવમાં બટરનો ટેસ્ટ સરસ આવે છે. હવે અડધી ચમચી જીરું ઉમેરીશું. હવે બટર નાખ્યું છે ને એટલે આ ફીણ એકદમ જ આ રીતના આમાં થશે, એટલે તમારે ચેક કરી લેવાનું કે જીરું જો બરાબર સંતળાઈ ગયું હોય તો પછી એમાં અડધો કપ આ રીતે ડુંગળીને સ્લાઈસ કરીને નાખી દેવાની. આમાં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી. આમ તો તમે તવા પુલાવ ખાલી બટરમાં પણ બનાવી શકો, પણ બટર બળી ન જાય એટલે આપણે થોડું તેલ પણ ઉમેરેલું. હવે અડધો કપ કેપ્સિકમ, અડધો કપ ગાજર, અડધો કપ કોબી અને અડધો કપ ટમેટાં ઉમેરી દઈશું. શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે તમે કોઈ પણ ઉમેરી શકો છો અને જે ન ભાવતા હોય તે અવોઇડ પણ કરી શકો છો. હવે આપણે શાકભાજીને સાતડી લઈશું તેલમાં લગભગ 1 મિનિટ માટે. હવે જેમ મેં પહેલાં જ કહ્યું તેમ શાકભાજીને આપણે ચડાવવાના નથી, બસ એક જ મિનિટમાં તે થોડા સંકોચાઈ જશે અને સોફ્ટ થઈ જશે. તો એમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું, 1.5 ચમચી પાઉંભાજી મસાલો અને જો તે ન હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો તેની જગ્યાએ, પણ પાઉંભાજીનો મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી મરચાં અને લસણની તે આમાં બધી ઉમેરી દીધી છે. તો આ જે પેસ્ટ હતી તે આજે જે pulao બનાવી રહ્યા છે તે માપની જ મેં બનાવી હતી. હવે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે તો તેમાં આપણે આ બનાવેલા ભાતને પણ ઉમેરી દઈએ. તો જો આજની આ રેસીપી આ જ રીતે તમે પહેલેથી છેલ્લે સુધી બનાવશો ને તો તમારો તવા pulao પણ એકદમ જ બારે જે મળતો હોય ને રેસ્ટોરન્ટમાં કે લારી પર, એનાથી પણ ચડિયાતો બનવાનો છે. એક બે વખત આપણે આને આવી રીતે હલાવી લઈએ જેથી કરીને શાકભાજી નીચે ચોંટી ન જાય. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું અને અડધા લીંબુના રસને પણ અત્યારે આમાં નીચવી દઈશું. હજી આમાં એક વસ્તુ આપણે ઉમેરવાની છે, પણ આ બધું એકસાથે સરખી રીતે મિક્સ કરી લઈએ ને પછી જ આપણે તે ઉમેરીશું. તો જ્યારે બધા શાકભાજી અને ભાત બધા સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે આમાં ઉમેરીશું બાફેલા બટાકા, જે મેં નાની સાઇઝમાં કટ કરીને રાખ્યા છે. આ 1 કપ બટાકા છે. બટાકાને છેલ્લે ઉમેરવાના જેથી કરીને તે ભાંગી ન જાય. તો હળવા હાથે તેને મિક્સ કરી લઈશું. તો બટાકા પણ સરસ રીતે આમાં મિક્સ થઈ ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો સરસ તવા pulao તૈયાર થયો છે. ઉપરથી થોડાક લીલા ધાણા ઉમેરીશું. અત્યારે તો મારા કિચનમાં જે સુગંધ આવી રહી છે તે તો હું તમને વર્ણવી જ ન શકું, એટલી સરસ છે. એકવાર આ તમે ઘરે આ રીતે ટ્રાય કરશો ને તો બહારના બીજા બધા જ pulao ભૂલી જશો અને જો દહીં સાથે ખાશો ને તો મજા જ પડી જશે. જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ ચાર્મીસ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.